Audio Jungle.
છે તમારું શું કહેવું છે?
રસ્તા વિશે મારે એમ કહેવું છે કે હું લગભગ આ આ આ એરિયાની અંદર લગભગ મને સિત્તેર આજુબાજુ સિત્તેર વર્ષનો હું માણસ છું અને સરકારશ્રીની ઘણી બધી યોજનાની અંદર અને સંસ્થાઓની અંદર હું સંકળાયેલો છું.
હમ.
તેમજ ચૂંટણી પ્રક્રિયાથી મળીને હર કોઈ આ ગામનું સારું થાય, આ
નમસ્કાર, હું છું હરેશ ગજ્જર અને તમે જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાનું સરાડીયા ગામ ગુજરાતના વિકાસ મોડેલમાં કાળા ધબ્બા સમાન છે.
વિલેજનું સારું થાય એવા માટે અમે ઘણા પ્રયત્નો કરેલા. ઘણી ઘણી વખત અહીંયા પ્રાથમિક શાળાની અંદર સંમેલન ભરાતું એ વખતે અંકુલિયા સાહેબે અમને ખાતરી આપેલી, ત્યાર પછી અમને પ્રભાતસિંહે પણ ખાતરી આપેલી અહીંયા બેસીને, અને
મિત્રો, જોયું તમે, પાકા રસ્તાઓના સપના જોઈ રહેલા સરાડીયા ગામના ગામવાસીઓને ક્યારે મળશે પાકા રસ્તા? મહીસાગર જિલ્લામાં આવેલું વીરપુર તાલુકાનું સરાડીયા ગામ છે અને આ છે ગામ લોકોની અવાજ.
પપ્પુ પાઠક પણ એમણે અને જે તે મતાધિકારીઓ, જે ઉચ્ચ અધિકારીઓ જે આ એરિયાની જેણે જેણે મુલાકાત લીધી છે તે તમામ સંસ્થાઓ પૈકીમાં જે તે કંઈ જે છે તે સવાલો અમે ઘણી વખત રજૂ કરેલા છે.
પાઠક સાહેબ
તેમ છતાં
છેલ્લા ત્રીસ વર્ષથી પાયાની સુવિધાઓથી વંચિત રહેલું ગામ છે આ. આઝાદી મળ્યા પછીના સમયમાં પણ સરાડીયા ગામના સ્થાનિક લોકો ખૂબ દુઃખ સાથે પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે.
અત્યાર સુધીમાં આ એરિયાની અંદર જ્યારથી મળીને પંચાયત રાજ આવી ત્યાં સુધી આજ દિન સુધીમાં એક કોકરી પણ અહીંયા અમને રસ્તા બાબતમાં એમણે નાખી નથી. એટલે આ એરિયાને અમને એટલો બધો વંચિત રાખવામાં આવેલો છે.
ઓર માઇક
અમે ઘણી ઘણી વખત કોઈ પણ સરકારના નિયમોને આધીનથી પણ અમે જીવન જીવતા છીએ, તેમ છતાં પણ અત્યાર સુધીમાં આ એરિયાને આમ વંચિત રાખ્યો છે.
ઓર માઇક
એટલે આવનાર ચૂંટણી અંદર અમે બધા ભેગા થઈને અમારું કામ આ રસ્તો નહીં થાય તો અમારે ચૂંટણી પણ કરવી નથી.
બહિષ્કાર.
હા, અમે ચૂંટણીનો પણ બહિષ્કાર ખુલ્લેઆમ કરીશું સાહેબ, કારણ કે અમને ન્યાય આ એરિયાને નથી મળ્યો. એટલે જો આ એરિયાની અંદર ન્યાય મળે તો જ અમે સરકારના નિયમોમાં આધીન રહેવું, ને બાકી અમારે નથી રહેવું, કારણ કે અમારે સરકારનું કશું જોઈતું નથી. જો આ રસ્તો થવો જ જોઈએ. અને જે કંઈ વડીલો બીજા કોઈ કહેતા હોય અથવા કોઈએ કોઈની આ એરિયાને સોની સપલી કોઈ કોઈ પણ વાત હોય અને આ એરિયાને આ એરિયાના રસ્તામાં જો કદાચ અવરોધ કરતા હોય તો સરકારના જે તે બધા અધિકારીઓ અહીંયા ગામ સાથે રહીને પણ અમારી સાથે ચર્ચા કરી લે.
હા, અને તાત્કાલિક આ એરિયાની મુલાકાત લઈને તાત્કાલિક આ કામ થવું જોઈએ. બસ આ મારી વાત છે.
મિત્રો, તમે જે જોઈ રહ્યા છો સ્ક્રીન પર દ્રશ્ય, એ દ્રશ્ય છે વર્ષાબેન ભરતભાઈ સોલંકી, સરાડીયા ગામના ડેપ્યુટી સરપંચ છે. એમનું પણ કહેવું છે કે અત્યારે આ ગામથી બહાર જવું હોય તો ત્રણ કિલોમીટર રસ્તે ચાલીને જવું પડે. કોઈ બીમાર હોય, કોઈ સ્ત્રીની ડિલિવરી પ્રસંગ હોય કે ગમે તેવું હોય તો અમારે ત્રણ કિલોમીટર જવું પડે છે. એટલે એમના કહેવા પ્રમાણે કેટલી આ ગામની હાલત ખરાબ છે તમે જોઈ શકો છો. મિત્ર, આ છે ડેપ્યુટી સરપંચ વર્ષાબેન ભરતભાઈ સોલંકીના દ્રશ્યો.
સરાડીયા ગ્રામ પંચાયત, ડેપ્યુટી સરપંચ વર્ષાબેન ભરતભાઈ સોલંકી.
તમને શું તકલીફ છે આ રસ્તા પર?
અમને તકલીફ છે કે જ્યારથી આ રસ્તો હું લગ્ન થયું ત્યારનું આ પરિસ્થિતિમાં હું રસ્તો ભાળું છું. કોઈ સગવડ નહીં આ રસ્તા, કોઈ બીમાર હોય, ડિલિવરી હોય, કોઈ કોઈ સાધનમાં હાર આવતું નહીં હોય. અમારે ખાટલીમાં ગાડીને છેક બે ત્રણ કિલોમીટર દૂર જવું પડે તો વાહન મળે અમને. અને આ રસ્તો સારી રીતે આમ થઈ જવો જોઈએ અને અમને ખૂબ જ સહકાર જોઈએ આ રસ્તાનો.
મિત્રો, આ છે પ્રાથમિક શાળાના શિક્ષક, સરાડીયા ગામને પ્રાથમિક શાળાના શિક્ષક. એમને પણ કહેવું છે કે બાળકોને બહુ જ તકલીફ પડે છે. જે પ્રાથમિક શાળામાં ભણવા આવે છે એ બાળકોને ખૂબ જ તકલીફ પડે છે. એટલે એમને સરકારને કહ્યું છે કે આ ગામનો વિકાસ કરો. ખાલી ખાલી તમે વિકાસની વાતો કરી અને કંઈ જ કરતા નથી. ગામમાં ખૂબ જ તકલીફ પડે છે. બાળકોના ભવિષ્યનું શું? બાળકોને ત્રણ કિલોમીટર ચાલીને જવું પડે ત્યારે એમને બસ મળે છે.
શાળાનો શિક્ષક છું. છેલ્લા વીસ વર્ષથી આ શાળાની અંદર નોકરી કરું છું. આ માનાથ પ્રાથમિક શાળાની અંદર એકસો ઓગણએંસી જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ બાળકો અંદરના વિસ્તારમાંથી અહીં આવતા હોય છે ત્યારે આવા કાચો કાદવ કીચડવાળા રસ્તાની અંદર સાયકલથી બહુ હેરાન પરેશાન થતા હોય છે. વાલીઓ પણ બાળકો જ્યારે બાઇક લઈને મૂકવા આવતા હોય છે ત્યારે ચોમાસામાં તેમને ખૂબ તકલીફ પડતી હોય છે. અને અહીંના બાળકો તાલુકા મથકે જ્યારે કોલેજમાં જતા હોય છે ત્યારે તેઓ પણ ખૂબ હેરાન પરેશાન થતા હોય છે. આવા કાચા રસ્તે બાળકોને આવવા જવા માટે અવારનવાર ઘણી બધી મુશ્કેલીઓ પડેલી છે. વારંવાર આ શાળામાં મોટા મોટા ફંક્શનોની અંદર મહિલા આયોગના ચેરમેનશ્રીએ પણ અને ગુજરાત અન્ન અને નાગરિક પુરવઠા નિગમના ચેરમેનશ્રીએ પણ અમને હૈયા ધરાડ આપેલી કે આ શાળાને જોડતો રસ્તો પાકો બનાવીશું, પરંતુ અત્યાર સુધી તેની કોઈ પ્રગતિ થયેલી અમને જોવા મળતી નથી. એટલે ખરેખર આ ગામને, આ શાળાના બાળકોને અન્યાય હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે આ ગામનો ખરેખર વિકાસ જોઈતો હોય તો આ રસ્તો બને તો આ એકસો એંસી બાળકોના સ્થાનિક પ્રશ્નો હલ થાય અને સૌ બાળકો સારા રસ્તે પસાર થશે અને સરકારનો વિકાસ દેખાશે એવી અમને આશા છે.